દર વર્ષે શિયાળાની ઋતુમાં કચ્છમાં નયનરમ્ય પક્ષીઓનું આગમન થતું હોય છે. ડિસેમ્બર મહિનાના અંતમાં શિયાળો બરાબર જામતા કચ્છમાં અનેક પ્રજાતિના પક્ષીઓનો મેળાવડો જામે છે. આ વર્ષે દર વર્ષની સરખામણીએ પ્રમાણમાં ઓછા પક્ષીઓ આવ્યા છે. જો કે આ વર્ષે ફ્લેમિંગોની સંખ્યામાં વધારો થયો છે. સમાચારમાં આગળ વાત કરીએ, સમસ્ત રબારી સમુદાયના આસ્થા કેન્દ્ર એવા તરભ ખાતે વાળીનાથ મહાદેવના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તે પૂર્વે શિવલિંગની ઠેર ઠેર શોભાયાત્રા યોજાઈ રહી છે. અમદાવાદમાં આ શિવયાત્રા ફરી રહી છે, જેના ભાગરૂપે આ યાત્રા જશોદાનગર પહોંચી હતી. યાત્રાનો રથ જશોદાનગર પહોંચતા મોટી સંખ્યામાં ભક્તો શિવલિંગના દર્શન કરવા પહોંચ્યા હતા. સાથે જ ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ચારધામ પૂજન બાદ આ શિવયાત્રા તેર દિવસ સુધી અમદાવાદમાં ફરશે, જેમાં સમગ્ર અમદાવાદમાં શોભાયાત્રા નીકળીને અમદાવાદીઓ ઠેર ઠેર શિવના દર્શન અને પૂજનનો લાભ મળશે, જેમાં દિવસે શોભાયાત્રા અને સાંજે શિવ અભિષેક કરીને પૂજન કરવામાં આવે છે.
આપણી આ યાત્રા અમદાવાદમાં ઝુંડાલ સર્કલથી શરૂઆત થઈ હતી. તારીખ એક તારીખથી આ શરૂઆત થઈને લગભગ તેર તારીખના સાંજ સુધી આ કાર્યક્રમ ચાલશે અને તેર તારીખના સાંજે આપણે જીએમડીસી ગ્રાઉન્ડમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી પણ એ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. સંતો મહંતો અને જે આપણા સેવકગણ છે બધા તમામ એ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં ખૂબ મોટા પ્રમાણમાં આપણે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. અને આજે આપણા યાત્રાનો છઠ્ઠો દિવસ છે. આજનો આપણા વિસ્તાર જશોદાનગર ટેકરા વિસ્તાર આવે છે અને આ વિસ્તારમાં અત્યારે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો શિવયાત્રા રથયાત્રાના સન્માન માટે અત્યારથી જ બધા ઊભા હતા અને ખૂબ સારા પ્રમાણમાં એના સેવકો દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. આખા Gujarat માં આપણે અત્યારે જોઈએ તો ખૂબ સારો માહોલ શિવયાત્રા રથયાત્રા લઈને ચાલી રહ્યો છે. આપણે આ તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસનો કાર્યક્રમ આખા ભારત વર્ષથી સાધુ સંતો સાથેના સાથે સેવકો પણ પધારવાના છે અને વિશેષ પ્રકારનો આ કાર્યક્રમ હોવાથી રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ મોટા પ્રમાણમાં આ કાર્યક્રમમાં પધારવાના છે.
અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી આઠ, નવ અને દસ જાન્યુઆરીએ રાજ્યમાં વરસાદ પડી શકે છે. ત્યારે